ધોળકા તાલુકાના ધોળી ગામમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી. ધોળી ગામના સરપંચ વિરુદ્ધ પંચાયતના સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત કરવાનો મામલો આવ્યો સામે. ધોળકા તાલુકાના ધોળી ગામ ખાતે આજે ધોળકા તાલુકાના શ્રીમતી કુસુમબેન વિસ્તરણ અધિકારી સામે પંચાયત સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાતા એકતરફી નિર્ણય કરીને છટકવા માંગતા હતા, ત્યારે ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા આસિસ્ટન્ટ ટીડીઓ કુસુમબેનને રોકી લેવામાં આવ્યા હતા, જેથી ધોળકા ટીડીઓએ ધોળીને સામે આવીને મામલો થાળે પાડ્યો, જ્યારે સરપંચ વિરુદ્ધ પાંચ મત પડ્યા અને સરપંચના પક્ષમાં ત્રણ મત પડ્યા. તો કોઈ કાર્યવાહી કર્યા સિવાય ટીડીઓ પણ આવતીકાલે જણાવીશું તેવું કહીને નીકળી ગયા હતા. પંચાયત સભ્યોને જવાબ ન આપ્યો, પરંતુ મીડિયા સમક્ષ જવાબ દેવાની સ્પષ્ટ રીતે ના પાડી દીધી હતી. ત્યારે ટીડીઓ તથા સરકારી અધિકારીઓ પર અનેક સવાલો ઉઠ્યા છે.
ચાવડા પ્રવીણસિંહ પ્રતાપસિંહ.
અ, જે રીતે તમારા ગામના સભ્યોએ જે તમારી ઉપર અવિશ્વસનીય દરખાસ્ત કરી તેના વિશે આપ શું કહેશો?
અ, મારી ઉપર નહીં, મારા મિસિસ ઉપર એ સરપંચ જે છે એની ઉપર અવિશ્વાસની દરખાસ્ત ઓલી કરી. મેં કોઈ એવા, મારે મિસિસે, હું કમિટી સભ્ય છું, મારા મિસિસે કોઈ એવા કોઈ કાર્ય કર્યા નથી કે અવિશ્વાસની દરખાસ્ત ઓલી થાય.
હાઈકોર્ટમાં જે હુકમ જારી થયો છે પરંતુ બી અધિકારીઓ આવીને કોઈ જવાબ નથી આપ્યો, એના વિશે આપ કંઈ કહેવા માંગશો?
કાયદો કાયદાનું કામ કરશે, જે છે અમને મંજૂર છે.
જણાવશો?
બચુભાઈ માનાભાઈ પરમાર.
અ, અને ક્યાં રહેવાનું ને શું?
ધોળી ગામ.
હા, અને સરપંચ વિરુદ્ધ જે તમે કહો છો જે દરખાસ્ત લાવ્યા, શેની દરખાસ્ત લાવી અને શું અધિકારીઓ આવ્યા, શું કાર્યવાહી કરી?
સબ- સરપંચને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત લાયા હતા અમે.
જે અધિકારીઓ આવ્યા હતા?
અને તાલુકા પંચાયતથી અધિકારી, અ, આપણે વિસ્તરણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી આવ્યા હતા, તો એમને કંઈ કાર્યવાહી કરવામાં આવે. અમારી બાજુ પાંચ જ સભ્યોની બોડી હતી, તો એમને કંઈ કાર્યવાહી કરી નથી. અને જે અમે કોર્ટથી હુકમ લાયા હતા એ એમને કંઈ જવાબ અમને આપ્યો નહીં. એ કે કાલ તા- તાલુકા પંચાયત આવીને લઈ જજો.
અ, સરપંચ ઉપર તમે કયા કયા આરોપ લગાવ્યા છે?
સરપંચ ઉપર તો અત્યારે અમે કંઈ આરોપ જે કે દ- દરખાસ્તનો આરોપ લગાવ્યો, બરાબર. બીજો કંઈ અમે આરોપ અત્યારે લગાવ્યો નથી. ખાલી અમે દરખાસ્ત મૂકી, એમાં એમને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત મૂકી છે અમે.
અધિકારીઓ
અધિકારીઓ કંઈ જવાબ ના, બેન ઊભા થઈને જતા રહ્યા, એનો કંઈ જવાબ અમને દેવા રહ્યા નથી.
અધિકારીઓ દ્વારા કામ ના કરવામાં આવ્યું તો શું કોઈનો હાથ હોઈ શકે ખરો?
હા.
કોનો હાથ?
હવે એ તો સાહેબ, એ તો એમને ખ્યાલ હોય ને કોનો હાથ છે ઉપર.
મારું નામ કસોટિયા શૈલેષ કુમાર વલુભાઈ કસોટિયા, ધો- અ, ગામ ધોળી. પંચાયતમાં અમે અ, સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા હતા. તેની માટે તાલુકા તાલુકા અધિકારી આવ્યા હતા. તેમને અમને સ્પષ્ટ જવાબ સારો આલ્યો નથી. અમે અમારી પ્રમાણે પાંચ સભ્યોની અમારી મેજોરિટી હતી અને એ સામે ત્રણ હતા, તો એ અમને એટલે બે તૃતીયાંશના કંઈક નિયમ સમજાયા કે તમે એના કારણેથી તમે પાછા રહો છો. પણ અમારી પાસે જે જી- અ, પાંચ પોઈન્ટ ઓગણ ઓગણત્રીસનો હાઈકોર્ટનો પહેલેથી ઓર્ડર છે, પણ અમારી પાસે અ, પાંચ પોઈન્ટ તેત્રીસનું ઓલું હતું મેજોરિટી, તોય અમને એમને વિખોટ્યા છે.
અને અમારા ગામમાં એ અમે ગમે તેને સરપંચશ્રીને અમે ક- કંઈક પૂછવી કારણનું કે અમે સભ્ય છીએ, અમારે આ રીતે કામ વિકાસ ના કરવા છે, તો અમને હમી રીતે કોઈ દિવસ જવાબ આપ્યો નથી.